અને આ વચ્ચે એક મોટા સમાચાર મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દેશને સંબોધિત કરવાના છે. આજે સાંજે પાંચ વાગે દેશને સંબોધિત કરશે પીએમ નરેન્દ્ર મોદી. વડાપ્રધાન મોદી રાષ્ટ્રજોગ સંબોધન કરવાના છે. જાણકારી છે કે જીએસટીના સંદર્ભમાં પીએમ સંબોધન કરી શકે છે. જીએસટીનો જે નવો સ્લેબ છે, જે નિર્ણય સરકારે લીધો છે, એ નિર્ણય આવતીકાલથી અમલમાં આવી રહ્યો છે. બાવીસ સપ્ટેમ્બરથી જીએસટીના નવા ટેક્સ સ્લેબ છે તે અમલમાં આવી રહ્યા છે અને તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરે પાંચ વાગે તેવી શક્યતા હાલ તો દેખાઈ રહી છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા દેવનાથ પાંડે. देवनाथ, आज शाम PM Modi का संबोधन होगा, कौन से कौन से मुद्दे इसमें मिलेंगे?
बिल्कुल, देखिए, प्रधानमंत्री नरेंद्र मोदी आज शाम पांच बजे देश की जनता को संबोधित करने वाले हैं और जब जब प्रधानमंत्री नरेंद्र मोदी कुछ इस तरह से देश की जनता को संबोधित करते हैं और तब तब देशवासियों के मन में एक ख्याल आता है कि अब क्या कुछ नया होने वाला है, क्योंकि आपको याद होगा इससे पहले भी कई बार ऐसे हमने देखा, चाहे वो नोटबंदी हो या फिर जीएसटी हो, कई ऐसे मुद्दों पर प्रधानमंत्री देश को संबोधित कर चुके करने के बाद देशवासियों को कहीं ना कहीं एक तरह से आश्चर्यजनक करते हैं। तो इस बार भी बाईस सितंबर को जिस तरह से नया जीएसटी रिफॉर्म की तारीख जो है वो होने वाली है, नया सिस्टम लागू होने वाला है, उससे पहले देश की जनता को संबोधित करके प्रधानमंत्री नरेंद्र मोदी जो एक विपक्ष की तरफ से खासतौर से नैरेटिव देश भर में पेश किया जा रहा है, उसे अब कहीं ना कहीं देश की जनता अपने दिमागों में ना, अपने विचारों में ना भरे और जीएसटी के नुकसान जो बताए जा रहे हैं, एक तरह से कहा जाए जो एक लंबा चौड़ा नैरेटिव बनाकर सरकार के अगेंस्ट पेश किया जा रहा है उसे, तो इन सब डाउट को कहीं ना कहीं प्रधानमंत्री नरेंद्र मोदी क्लियर करते आज दिखाई देंगे। और दूसरा, ऑपरेशन सिंदूर को लेकर भी इसमें प्रधानमंत्री नरेंद्र मोदी बता सकते हैं, क्योंकि अब पाकिस्तान की तरफ से कहीं ना कहीं उन सारे झूठों का पर्दाफाश हो चुका है, कल दो तीन दिन से लगातार देखने को मिल रहा है। तो कई अहम बातें हैं जिसका आज प्रधानमंत्री नरेंद्र मोदी पांच बजे देश की जनता को जब संबोधित करेंगे तो उसमें इस तरह का ऐलान कर सकते हैं। लेकिन बाईस सितंबर दो हज़ार पच्चीस दो एक तारीख दी गई थी, उसके बाद कई अहम बदलाव हो सकते हैं। तो ज्यादातर संभवतः उम्मीद ही जताई जा रही है कि जीएसटी रिफॉर्म को लेकर प्रधानमंत्री नरेंद्र मोदी कुछ बड़ा ऐलान आज भी कर सकते हैं।
જી દેવનાથ, ધન્યવાદ. મતલબ જીએસટી રિફોર્મ્સને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સંબોધન કરવાના છે અને એ દરમિયાન કોઈ મોટા મુદ્દાઓને પણ આવરી લે તેવી પણ શક્યતા છે. આજે સાંજે પાંચ વાગે રાષ્ટ્રની જનતાને સંબોધન કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ખાસ કરીને સરકારે જે જીએસટી રિફોર્મ્સ કર્યું છે, જીએસટીના ચાર સ્લેબમાંથી જે બે સ્લેબ સરકારે નિર્ણય લીધો છે તેની અમલવારી આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે. આવતીકાલથી નવરાત્રી શરૂ થઈ રહી છે, નવરાત્રીનું પહેલું નોરતું છે અને આવતીકાલથી જીએસટીનો જે નવો સ્લેબ છે તેની અમલવારી પણ શરૂ થઈ રહી છે. એટલે એ મુદ્દે પણ ચર્ચા થાય, એ મુદ્દે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશની જનતાને માહિતગાર કરે. સરકારે જે નિર્ણય લીધો છે તેનાથી શું ફાયદો થશે, કોને કેટલો ફાયદો થશે, કેવી રીતે ફાયદો થશે, એ તમામ મુદ્દાઓ પણ વડાપ્રધાન તેમના આ સંબોધનમાં આવરે તેવી સંભાવના હાલ તો વર્તાઈ રહી છે. બીજો મુદ્દો એ પણ હોઈ શકે છે, વડાપ્રધાન જે ખાસમાં હાલ વિદેશ મુલાકાત લઈ રહ્યા હતા અને ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષને, ભારત પાકિસ્તાન ના જે સંઘર્ષ છે તેને તો આપણે વિશ્વભરમાં ઉજાગર કર્યું જ છે, પરંતુ એ મુદ્દે પણ કોઈ વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રની જનતા સાથે શેર કરે તેવી પણ સંભાવના હાલ તો જોવાઈ રહી છે. મહત્વપૂર્ણ એ છે કે જીએસટીના સંદર્ભમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાત કરી શકે છે. અગાઉ આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેલા જ કહી દીધું હતું કે જીએસટીમાં રિફોર્મ્સ કરીશું, દિવાળી પહેલા દેશની જનતાને મોટી ભેટ મળશે અને એ પહેલા જ નવરાત્રીમાં જ વડાપ્રધાને દેશની જનતાને મોટી ભેટ આપી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સહયોગી વિજય દેસાઈ. વિજય, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજના સંબોધનનો એજન્ડા શું હોઈ શકે છે આપની મતે?
બિલકુલ, જે પ્રકારની વર્તમાન રાજકીય પરિસ્થિતિ, સામાજિક સમીકરણોથી લઈને દેશની અંદર જે પરિસ્થિતિ છે, એ ઉપરાંત સરકારે જે જાહેરાતો કરી હતી પંદરમી ઓગસ્ટે લાલ કિલ્લાની પ્રાચીર પરથી જે દેશવાસીઓને જે રાહત આપવા અંગે જે વડાપ્રધાન મોદીએ એક સંકેત આપ્યા હતા અને સ્પષ્ટ કર્યું હતું કે લોકોને તહેવારો પહેલા એક મોટી ગિફ્ટ મળવા જઈ રહી છે અને એ ગિફ્ટ આજથી અમલવારી થઈ રહી છે. એટલે સાંજે પાંચ વાગે તેમનું રાષ્ટ્રજોગ સંબોધન છે. એ સંબોધનની અંદર મહત્વપૂર્ણ મુદ્દાઓ આ હોઈ શકે છે. તેની સાથે સાથે જે પ્રકારના ગ્લોબલી જે સમીકરણો હાલમાં રચાયેલા છે, જેમાં ભારતને લઈને જે ટેરિફનો એક વિવાદ પણ ચાલી રહ્યો છે, તેની અંદર સ્વદેશી અભિયાનને લઈને આજે સત્તાવાર રીતે પીએમ મોદી છે એક લાંબુ સ્વદેશી અભિયાન દેશવ્યાપી શરૂ થાય તે માટેનું પણ આહવાન કરી શકે છે. પરંતુ સૌથી અગત્યનું એ છે કે તહેવારો પહેલા, એટલે કે આવતીકાલથી જે પ્રકારની નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, તો નવરાત્રીના પ્રારંભે જ એક મોટી ભેટ દેશવાસીઓને જે જીએસટીની અંદર જે રાહત રૂપે મળી રહી છે, તેની સાથે દિવાળીના તહેવારો પણ આગામી સમયમાં આવી રહ્યા છે. તો આ નવરાત્રી, આ દિવાળી, આ બધા જે મહત્વપૂર્ણ જે હિન્દુ તહેવારો છે કે જેની અંદર દેશના સો કરોડથી વધુ લોકો સીધી રીતે સંકળાયેલા હોય છે તહેવારની સાથે, તો એ લોકોને જયારે કરની રીતે રાહત મળવા જઈ રહી છે અને એ જ અરસાની અંદર સૌથી વધુ ખરીદી તમામ ક્ષેત્રોની અંદર જોવા મળતી હોય છે, કારણ કે લોકો તહેવારોની ઉજવણીમાં ક્યારેય કચાશ રાખતા નથી. તો એ અરસાની અંદર લોકો વિદેશીને બદલે સ્વદેશી વસ્તુઓ અપનાવે તો તેનાથી જે સ્વદેશી અભિયાન છે તેને પણ વધુ વેગ મળી શકે, તે મુદ્દો પણ આ સંબોધનની અંદર હોઈ શકે છે. કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ ટેરિફના કારણે સર્જાય છે તેને લઈને તેઓ સતત આ મુદ્દાને જનતા સમક્ષ જનસભાઓની અંદર પણ સંબોધતા રહ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે સાંજે પાંચ વાગે તેઓ સ્વદેશી અભિયાન પર દેશવ્યાપી અભિયાન શરૂ થાય તે માટેનો એક ભાર પણ મૂકી શકે છે. સાથે જીએસટીમાં અપાયેલી રાહત અંગે સરકારની જે જાહેરાત છે તેને સત્તાવાર રીતે પીએમ મોદી આજે સાંજે પાંચ વાગે ડિક્લેર પણ કરી શકે છે.
જી વિજય, આભાર આપનો.
એટલે સ્વદેશી અભિયાન જે છે તે અંતર્ગત પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશવાસીઓને અપીલ કરી શકે છે, કારણ કે એક તરફ વૈશ્વિક પરિસ્થિતિઓને જોતા જે ટેરિફ વોર વૈશ્વિક રીતે ચાલી રહી છે તેને જોતા વડાપ્રધાન સ્વદેશી પર વધુ ભાર મૂકી શકે છે. અને બીજી બાજુ જીએસટી રિફોર્મ્સની જો વાત કરવામાં આવે તો પંદરમી ઓગસ્ટના સંબોધનમાં લાલ કિલ્લા પરથી પીએમએ કહ્યું હતું કે જીએસટીમાં લોકોને રાહત આપવા માટે સરકાર વિચારણા કરી રહી છે, દિવાળી પહેલા જનતાને મોટી ભેટ પણ મળશે, પરંતુ નવરાત્રીના પહેલા નોરતાથી જ આ ભેટ જનતાને મળવા જઈ રહી છે અને નવરાત્રીની પૂર્વ સંધ્યાએ વડાપ્રધાનનું આ સંબોધન ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે જીએસટીમાં બાર ટકા અને અઠ્યાવીસ ટકાનો જે સ્લેબ છે તેને હટાવી દેવામાં આવ્યો છે. એની જગ્યાએ હવે માત્ર બે જ ટેક્સ સ્લેબ છે તે અસ્તિત્વમાં છે. ખાસ કરીને કેટલીક પ્રોડક્ટ્સ પર હવે શૂન્ય ટકા જીએસટી લાગશે. અને બીજી મહત્વની વાત એ પણ છે આ બધાની વચ્ચે કે જે લક્ઝરી ગુડ્સ આઇટમ્સ છે તેના ઉપર જે ચાલીસ ટકાથી વધુ જીએસટી લાગી શકે છે. એટલે આ તમામ જે જીએસટીમાં ફેરફાર છે તે અંગે પણ ઔપચારિક જાહેરાત કરી શકે છે વડાપ્રધાન. અને આ સાથે જનતાને ક્યાં, કયા મુદ્દે, કઈ વસ્તુમાં કેટલો, કેવી રીતે ફાયદો થશે તે મુદ્દે પણ રાહતના સમાચાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપે તેવી લોકોને આશા છે. બીજી બાજુ જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, જે ઉદ્યોગકારો છે, જે અન્ય સેક્ટર્સ છે, એ સેક્ટર્સને આ જીએસટી રિફોર્મ્સથી કેટલો, કેવી રીતે ફાયદો થશે તે અંગે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાતચીત કરે તેવી સંભાવના છે. અમારી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં આપનું. પ્રશાંતભાઈ, એક તરફ ટેરિફ વોર, વૈશ્વિક પરિસ્થિતિ, બીજી તરફ આ જીએસટી ટેક્સ સ્લેબ્સ રિફોર્મ અને નવરાત્રના પહેલા નોરતાની પૂર્વ સંધ્યાએ પીએમ મોદીનું સંબોધન આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એ બિલકુલ બે ત્રણ વસ્તુ ભેગી થઈ છે. એક, આવતીકાલથી ગુજરાતી સંસ્કૃતિનો મહાપર્વોત્સવ ચાલુ થાય છે, નવરાત્રી. એ સાથે જ દુર્ગા પૂજા બંગાળમાં અને ઘણા બધા પ્રદેશમાં, અને હવે પછી આવનારા સમયમાં બિહારનું ચૂંટણી અને બિહારની છઠ પૂજા, એટલે ત્રણ ધાર્મિક પ્રસંગ. જીએસટીમાં જે નવું રિફોર્મ લાયા છે તેનું અમલીકરણ આવતીકાલથી થવાનું છે, એ પણ એક નવી શરૂઆત છે. અને એના થકી ઘણી બધી, એટલે ઇકોનોમી કે જીડીપીમાં જે અસર આવવાની છે, કારણ કે જીએસટીમાં ઘટાડો થાય એટલે ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક પ્રાઇઝિંગમાં ઘટાડો થાય, એની સીધી અસર પોઝિટિવલી લોકોના ખિસ્સા સુધી પહોંચે અને આ બાજુ વેપારીઓને થોડી ઘણી રાહત મળવાની છે. એનું એક રાષ્ટ્રજોગ સંદેશ કે કેવી રીતે અમલીકરણ થકી લોકોના ફાયદા સમજાવવાનો પ્રયત્ન, અથવા કોઈ નવી યોજના જો કોઈ લઈને આવવાના હોય. અને આપે કહ્યું એમ ટેરિફ વોર ઓલરેડી, પણ ટેરિફને લઈને ચર્ચા રાષ્ટ્રજોગ સંદેશમાં લગભગ મહદ અંશે નથી થતી, અને એમાં પણ અત્યારે કંઈક ને કંઈક એક સમજાવટનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હમ
એટલે ટેરિફ એક બહુ મોટો ઇસ્યુ નથી, પણ બીજા બે મુદ્દા ચોક્કસથી, એક નવરાત્રીની શુભેચ્છા, ધાર્મિક પ્રસંગની શુભેચ્છા અને જીએસટી રિફોર્મ વત્તા મેં કીધું કે આવનારા સમયમાં જે કંઈ પોલિટિકલ ઇવેન્ટ્સ આવવા જઈ રહી છે એને લઈને વાત.
જી બિલકુલ, પ્રશાંતભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે આગામી સમયમાં જે પોલિટિકલ ઇવેન્ટ્સ આવી રહી છે તેને લઈને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાતચીત કરી શકે છે, નવરાત્રીની શુભેચ્છા પાઠવી શકે છે. અને સૌ જાણે છે કે દર વર્ષે જ્યારે નવરાત્રી હોય છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવરાત્રીમાં ઉપવાસ કરતા હોય છે, એટલે આ નવરાત્રીની પૂર્વ સંધ્યાએ પીએમ મોદીનું આ સંબોધન ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. એક તરફ જીએસટી રિફોર્મ્સ, બીજી બાજુ આવનારી પોલિટિકલ ઇવેન્ટ્સ, આ સાથે જ સ્વદેશી અપનાવવા પર ભાર મૂકવા સહિતના મુદ્દા પર પીએમ મોદી આજે સાંજે દેશની જનતા સાથે ચર્ચા કરી શકે છે, સંબોધન કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે પાંચ વાગે અને આ તમામ મુદ્દાઓ આવરી લેશે. એજન્ડા હોઈ શકે છે જીએસટીનો, લોકોએ વધુમાં વધુ સ્વદેશી અપનાવવું જોઈએ અને જે ઉદ્યોગકારો છે, ઉદ્યોગકારોને હવે આ જીએસટી રિફોર્મ્સથી કેવી રીતે ફાયદો થશે, કયા સેક્ટરને આ જીએસટી કેવી રીતે અસર કરશે તે મુદ્દે પણ સંભવિત રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશની જનતા સાથે વાત કરે તેવી શક્યતા હાલ તો દેખાઈ આવે છે. બીજી બાજુ ઓપરેશન સિંદૂરની સફળતા બાદ વૈશ્વિક સ્તરે ભારતની જે છબી ઊભી થઈ છે અને ત્યારબાદ જે વૈશ્વિક સ્તરે પાકિસ્તાનની ફજેતી થઈ છે, એટલે સંભવિત રીતે એ મુદ્દો પણ હોઈ શકે છે. જોકે હજુ પણ કશું કહેવું મુશ્કેલ બન્યું છે. રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. જયવંતભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. જયવંતભાઈ, ઓપરેશન સિંદૂરની સફળતા, વૈશ્વિક સ્તરે પાકિસ્તાનની ફજેતી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિદેશ પ્રવાસ અને આપણે સૌએ જોયું કે કેટલું ઉત્સાહભેર વડાપ્રધાનનું સ્વાગત થાય છે અને વિશ્વના દેશોમાં ભારતની કેવી છબી છે.
નમસ્તે બેન.
શું લાગે છે કે આજની વડાપ્રધાનના સંબોધનમાં આ મુદ્દો હોઈ શકે છે? અન્ય મુદ્દાઓ તો છે, પરંતુ આ મુદ્દાને લઈને આપ શું વિચારો છો?
ઓપરેશન સિંદૂર ઓપરેશન સિંદૂરનો મુદ્દો તો એટલે મને લાગે છે કે એના વિશે તો નહીં બોલે, પરંતુ કોઈ ભવિષ્યની કોઈ એવી યોજના હોઈ શકે અથવા કોઈ એવું કઈ મોટી બાબત હોય, દાખલા તરીકે અત્યારે ટ્રમ્પ છે ભારત વિરોધી નિર્ણયો લઈ રહ્યા છે, તો એના મુદ્દે હોઈ શકે.
હમ હમ
ને આ જીઓ પોલિટિક્સની રીતે બાંગ્લાદેશમાં અમેરિકન સૈનિકો છે અને મ્યાનમારમાં આપણા સૈનિકો છે, તો શું ઘટી રહ્યું છે આપણને ખબર ન હોય, તો ત્યાં એમને બેઠા હોય એમને ખબર હોય. એટલે એ હોઈ શકે આત્મનિર્ભરતા ઉપર વધારે ભાર મૂકવાની બાબત હોઈ શકે, કારણ કે નિર્ણયો એવા છે કે જેના કારણે આપણે હવે વધારે વધારે આત્મનિર્ભરતા તરફ વળવું જ પડશે. ચીનનું પણ સંકટ છે જ, એટલે ચીનની સાથે સારી મિત્રતા થઈ ગઈ છે, પરંતુ એના તરફથી પણ આપણે નિશ્ચિત બનીને બેસી રહેવાની આવશ્યકતા નથી. અને કઈ મોટી યોજના કઈ લોન્ચ કરવાની હોય તો પણ શક્ય છે કે જાહેરાત આજે કરે.
જી જયવંતભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે હાલની જે જીઓ પોલિટિક્સની પરિસ્થિતિ છે, આ સાથે આત્મનિર્ભર ભારત પર ભાર મૂકવા માટે પણ વડાપ્રધાન કહી શકે છે. બીજી બાજુ સ્વદેશી ચીજવસ્તુ અપનાવવા માટે પણ વડાપ્રધાન કહી શકે છે.